બારમી ઓગસ્ટ બે હજાર પચીસ, મંગળવાર. ઇઝરાયેલી પ્રજાને રખેવાળી પૂરી પાડનાર મોશે પોતાની ક્ષણો નજીક આવી છે એમ અનુભવતા ઈશ્વરની પ્રજાને આશ્વાસન અને હિંમત આપતા પ્રભુ ઇઝરાયેલીઓને પક્ષે રહ્યો છે અને રહેશે, દુશ્મનોને હરાવ્યા છે અને હરાવશે એમ જણાવી એમને પ્રભુની આજ્ઞામાં રહેવા તથા બહાદુરી અને નીડર બનાવવા સલાહ આપે છે. મારા જીવનમાં હું જ્યારે જ્યારે પ્રભુની આજ્ઞામાં રહું ત્યારે ત્યારે પ્રભુ મારા પક્ષે લડશે અને મને વિજય બનાવશે જ. જ્યારે પ્રભુને આપણું જીવન પ્રભુને સોંપીએ અને તે આપણા જીવનની આગેવાની લે ત્યારે આપણને કોઈ હરાવી ન શકે. પ્રભુ સાથે હોય તો ડરવાની જરૂર નથી. મારા જીવનનો અંત આવે તે પહેલાં હું વસિયતનામું કરી ભાવિ પેઢી ઝઘડે નહીં એવી વ્યવસ્થા કરી આપું છું. મારી તંદુરસ્તી મને સાથ ન આપે તે વેળાએ ભાવિ પેઢીને ઘર કુટુંબની લગામ સોંપું છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.